સનાતન ધર્મની જય હો, જય હો, જય હો. જય ગુરુ મહારાજ, જય ગુરુદેવ. હું વૈદ્ય ચંદુભાઈ ચલાળીયા, મારો અનુભવ ચેનલ ભાવનગર. કુલ પરંપરા મુજબ ગુરુ ગિરીશ બાપુ વી રામાનુજ, ભાવનગર જિલ્લો, ઉમરાળા તાલુકો અને ગામ વડોદ. 79 વર્ષે તારીખ 28/5/2024ના એમનો જે પાંચ તત્વ છે એનું પરિવર્તન થયું અને રામાનંદી સાધુ સમાજના રિવાજ મુજબ તારીખ 8/6/2024ના એમનો ભદ્ર ઉત્સવ, એમાં સંતોના સામૈયા, ધર્મસભા, ભોજન અને રાત્રિના ભજન. તો આ ભદ્રોત્સવમાં હું ગયો તો એમાં જે ધર્મસભા હતી એ ધર્મસભામાં પ્રખર વક્તાઓ આવ્યા હતા. તો એમના મુખે મારા ગુરુજીના ગુણ તો ઘણા એ વિશે જે ધર્મસભામાં પ્રખર વક્તાઓએ જે મારા ગુરુજીના જે ગુણ જોયા હતા એ ગુણ આ ધર્મસભામાં કહ્યા, એ મેં કેમેરામાં કેદ કરી અને 5 ભાગમાં આ મારો અનુભવ ચેનલ ઉપર રજૂ થશે. એ પહેલાં મેં જે મારા જે ગુરુ છે એમનામાં જે ગુણ જોયા એ ગુણ પહેલાં કહીશ. અમારા ગુરુજી ક્યારેય પણ આમંત્રણ વગર અમારા ઘરે આવ્યા નથી અને જ્યારે જ્યારે અમે આમંત્રણ આપ્યું હોય અને ત્યારે પધાર્યા હોય ત્યારે અમારી શક્તિ મુજબ જે કાંઈ અમે ભેટ પૂજા એમના ચરણોમાં મૂકી હોય એ ક્યારેય ગણી નથી.
અમારા ગામના પાદરમાંથી કદાચ નીકળવાનું થયું હોય, નીકળ્યા હોય, તોય પણ અમારા ઘરે આમંત્રણ વગર આવ્યા નથી. અને હા, આજે ભદ્ર ઉત્સવમાં એમના બે દીકરા છે, તો ભદ્ર ઉત્સવમાં જે કાંઈ અમારી શક્તિ મુજબ અમારે ગુરુના ચરણે મૂકવું જોઈએ એ અમે રકમ એ અમારા ગુરુના દીકરાને આપી, તો એને પણ ગણ્યા વગર ખિસ્સામાં નાખી દીધા. તો ગુણ છે ને જોવાના ન હોય, ગુણ તો ગ્રહણ કરવાના હોય. જય સિયારામ.
જી મહારાજ કી, મુરલીધર મહારાજ કી. આજરોજ વડોદ ગામના આંગણે અમારા દાદા સ્વર્ગસ્થ એવા પૂજ્ય ગિરીશ બાપુ, અમારા પરિવારનું વટવૃક્ષ જેમને કહી શકીએ, અને અવિરત અમારા પરિવારને સતત ને સતત કોઈ પણ બાબત હોય, કોઈ પણ પ્રસંગ હોય, તેમની સલાહ અને તેમના વિવેક અને સંસ્કાર અમારામાં જે રીતના તેઓએ આપ્યા છે એને અનુરૂપ સ્વર્ગવાસ જેવો થયા તો એક રીતના સાધુ સમાજમાં આપણો પરિવાર છે, એ સિવાય અહીં પણ જે ક્ષત્રિય સમાજ સંકળાયેલો છે તમામને ખ્યાલ છે કે ભદ્ર ઉત્સવ એટલે એક રીતનો ઉત્સવ જે ઉજવાય છે, સાધુ છે, સાધુની જે ગતિ હોય છે એને અનુરૂપ આજના આ ભદ્રોત્સવમાં આપ તમામ ઉપસ્થિત છો. ત્યારે આજના આ પાવન દિવસ, પાવન દિવસ એટલે સાધુ માટે મોક્ષની વ્યાખ્યા એટલી જ હોય છે કે સાધુને ઈશ્વરના શરણોમાં અવિરત એનું સાનિધ્ય એ જ હોય છે, એટલે મોક્ષની બીજી વ્યાખ્યા નથી હોતી. એ માટે આપણે અહીંયા ભદ્ર ઉત્સવ એટલે કે ભદ્ર ઉત્સવની જે નામ આપ્યું છે, ત્યારે આજના દિવસે અહીં ઉપસ્થિત તમામ સંતો મહંતોનું પણ અહીંથી હાર્દિક સ્વાગત કરીએ છીએ. તેમજ ઉપસ્થિત તમામ મહેમાનોનું પણ અગ્રાવત પરિવાર તરફથી સ્વાગત કરીએ છીએ. આજના આ કાર્યક્રમની શરૂઆત કરતાં પહેલાં આપણે અહીં સર્વપ્રથમ આરતી ભગવાનની કરીશું. આરતી બાદ ઉપસ્થિત સંતો મહંતો અને કથાકારશ્રીઓનું સન્માન કરીશું અને ત્યારબાદ આપણે ધર્મસભાનો પ્રારંભ કરીશું. તો સર્વપ્રથમ આપણે અહીંથી આરતીનો પ્રારંભ કરીશું અને ત્યારબાદ ઉપસ્થિત સંતોનું આપણે સન્માન કરીશું અને ત્યારબાદ ધર્મસભામાં સંતો મહંતોનો ધર્મલાભ લઈશું.
બોલો રામચંદ્ર ભગવાન કી જય, બાલકૃષ્ણલાલ કી જય, સદગુરુદેવની જય. નમઃ પાર્વતી પતિ હર હર મહાદેવ. રામો રાજમણિ સદા વિજયતે રામં રમેશં ભજે. રામેણાભિહતા નિશાચરચમુ રામાય તસ્મૈ નમઃ. રામાન્નાસ્તિ પરાયણં પરતરં રામસ્ય દાસોસ્યમ્યહં. રામે ચિતલે સદા ભવતુ મે ભો રામ મામુદ્ધર. આજે અહીંયા વડોદ મુકામે અમારા રામાનુજ પરિવારના વડીલ, અમારા પૂજ્ય મોટાભાઈ સ્વર્ગસ્થ ગિરીશ બાપુના ભદ્રોત્સવ નિમિત્તે જ્યારે અહીં આપ સૌ અહીંયા એકત્રિત થયા છો, ત્યારે અહીંયા ડાયસ ઉપર બિરાજમાન તમામ સંતો, પૂજ્ય રામબાપુ, પૂજ્ય ભાનુબાપુ, અમારે ભાઈ શ્રી મહાવીર બાપુ, જયદેવ બાપુ, જયદેવ દાદા, સોરી હો, નામનો ખ્યાલ નહોતો બાપુ. હા,
વૈભવ દાદા અને ભગીરથભાઈ જોશી.
હા, પાછળ બેઠેલા ભગીરથભાઈ જોશી, અમારા પરિવારના રાજુભાઈ, અમારા વેવાય શ્રી બળદેવદાસ બાપુ, મહંત શ્રી પુરીખ્યા હનુમાન કાપરડી, તેમજ અહીંયા જે કોઈ મહેમાનો ઉપસ્થિત છે તમામના નામ લેવા અત્યારે સમયની પાબંદી હોય, પરંતુ દરેક અમારા દિલમાં જેનું સ્થાન છે એવા તમામ અમારા સગા સંબંધી તેમજ જે કોઈ અહીં ઉપસ્થિત છે એ તમામ સ્નેહીઓ બહાર ગામથી દૂર સુદૂરથી અમારે ભાઈ શ્રી યોગેશભાઈ, હર્ષદભાઈ, લાલાબાપુ અને વિજયભાઈ તેમજ અમારા સમસ્ત રામાનુજ પરિવારના આમંત્રણને, એ ભદ્રોત્સવને માન આપી જે કોઈ પધાર્યા છો તે તમામ મહેમાનોનું અહીંયા અમારા રામાનુજ પરિવાર વતી શાબ્દિક સ્વાગત કરું છું. સાથોસાથ અહીંયા ગામ જ હોય અને ગામ એ પણ અમારો પરિવાર જ છે, કોઈના નામ નથી લેતા વડીલો આગેવાનો, પણ સમસ્ત વડોદ ગામ કે જે પરિવારની જ ગરજ સારે છે. આજે જ્યારે અહીંયા સ્વાગત કરવાની વાત આવે તો ગામનું ને ગામનું સ્વાગત ન કરવાનું હોય, પણ સ્વાગત પ્રવચનમાં સ્વાભાવિક છે કે અમારે ઉલ્લેખ કરવો પડે કે તમામ સગા સંબંધીની સાથે સમસ્ત વડોદ ગામ એક પરિવારના નાતે અને અમારો પરિવાર જ ગણીએ છીએ, એ પરિવારના નાતે આપ સૌને ફરી ફરી અહીંયા સ્વાગત કરું છું, આવકારું છું. અસ્તુ, જય સિયારામ, જય સિયારામ.
આપણી પરંપરા મુજબ સંતોનું સન્માન અને ત્યારબાદ હવે આપણે ધર્મસભા તરફ આગળ વધીશું. સમય થોડો આપણો એ પ્રમાણે થયો છે, પરંતુ અહીં ઉપસ્થિત સંતોનું પણ સાનિધ્ય માણવું જરૂર છે. એક વ્યાસપીઠની મર્યાદા હોય છે. એ વ્યાસપીઠ પર જ્યારે આ તમામ કથાકારો જ્યારે પણ એ બિરાજમાન થતા હોય છે ત્યારે એની પાછળનું પણ યોગદાન હોય છે ઘણું બધું, એની પાછળ એનું પાલન કરવું પડતું હોય છે. ત્યારે ઉંમર પ્રમાણે વિશેષ જે એક નામ આવતું હોય છે એ વ્યાસપીઠ ઉપરના વક્તાનું આવતું હોય છે ઉંમર કરતાં વિશેષ. ત્યારે એમના જે અનુભવો છે એ અનુભવને આધીન આજની ધર્મસભાનો આપણે શુભારંભ કરીશું. અત્યારે સર્વપ્રથમ હું વિનંતી કરીશ રાજુ બાપુને કે રાજુ બાપુ આજની ધર્મસભામાં પોતાનું વક્તવ્ય આપશે અને ત્યારબાદ આપણે આગળ વધીશું.
મુરલીધર મહારાજ કી જય, રામચંદ્ર ભગવાન કી, હનુમાનજી મહારાજ કી જય. પુરુષોત્તમ પૂરણ પ્રભુ રાઘવ ગિરિધર રૂપ, મુરલીધર મોહન મુકુંદ ભજલે ત્રિભુવન ભૂપ. વસુદેવ સુતમ દેવમ કંસચાણુર્મર્દનમ દેવકી પરમાનંદમ કૃષ્ણમ વંદે જગદગુરુ. અત્રે ઉપસ્થિત મંચાસીન સંતો તેમજ અમારા અગ્રવત પરિવારને માન આપીને પધારેલ આમંત્રિત મહેમાનો તેમજ વડોદ ગામના તમામ ગિરાસદારો, અમારા ભાઈ ગિરીશ બાપુ એમના ભદ્રોત્સવ નિમિત્તે આપણે સર્વે એકત્ર થયા છીએ. ત્યારે જોકે અમારે મોટા ભાઈ, મેં થોડાક દિવસ પહેલા વાત કરી હતી કે ગમે ત્યારે જુઓ મૌન જ બેઠા હોય. હું મળ્યો છું જ્યારે જ્યારે એમને, ત્યારે એટલું મને કે ક્યારે આવ્યો સીતારામ, બસ આવું આટલું બોલતા મેં સાંભળ્યા છે. બહુ વાતો કરતા મેં સાંભળ્યા નથી ગિરીશભાઈને. એટલું સરળ જીવન, એટલું સાદું જીવન. પછી ગામ આવ્યા હોય તો હું કહું મોટા ભાઈ ક્યારે આવ્યા, પછી મંદિરે બે ચા પાણી પીવે ને બેન પછી કેમ કે હાલો મારે વયું જવું છે. આવું સરળ જીવન જે જીવી અને ગયા છે. મુરલીધર મહારાજની સેવા પૂજા કરી છે, ખૂબ નોકરી ખૂબ કરી. અને સંતો માટે તો શું કહેવું ભાઈ, સંતોની વ્યાખ્યા જ હાવ અલગ છે. કારણ કે કોઈ કવિએ એવું કીધું છે, અને હું જ્યારે હોય ત્યારે ઘણી વખત કહું છું કે સંતોને શું ઉપમા આપવી, કવિને કાંઈ જડ્યું નહીં. પછી એણે લખ્યું છે, સંત તારી શીળી છાયા રે, લાગી જાય સૌને માયા રે. સંતોની હવને માયા લાગે છે. કવિને એમ થયું કે સંતને કલ્પતરુની, કલ્પવૃક્ષની ઉપમા આપું, તો કવિ કહે છે, કલ્પતરુ તને કેમ કહું, કહું લાકડું એ તો ગણાય. કલ્પતરુ કહું, એમ કે કલ્પતરુ આખર તો લાકડું ને, એટલે કલ્પતરુ નો સંતોને કહી શકાય. તો કે સાગર કહું, તા કે ના ના, કારણ સાગર ના ખારા જળમાં ના તારા, દિલની મીઠાશ માય, વાણી તારી જાદુ ભરેલી રે, નાચે સારી સૃષ્ટિ નવેલી રે, સંત તારી શીલી છાયા રે, લાગી જાય સૌને માયા. એટલે સંતોને ઉપમા આપતા કવિઓની કલમો પણ વિચાર કરે છે કે શેની ઉપમા આપવી. આ સંત સમાજ, એમાં અમે રામાનંદી, અમારો અગ્રાવત પરિવાર, હું તો જો કે જ્યાં હોય ત્યાં ભદ્રોત્સવમાં વારે વારે કહું છું અને આજે પણ કહું છું કે આપણે રામાનંદી સાધુ સમાજને સુંદરકાંડ આવડવો પડે અને રામ રક્ષા સ્તોત્ર ખાસ આવડવો પડે. રામ રક્ષા સ્તોત્રના 38 શ્લોક છે અને સુંદરકાંડ બધાને ખબર છે કે સુંદરકાંડના 60 દુહા સુધી જવાનું હોય છે. પણ આ બે એવાના અને હનુમાન ચાલીસા તો બધાને આવડતા જ હોય છે, આ બે એવાના ખાસ આવડવા પડે. ગમે ત્યારે હું કહું ત્યારે આની ઉપર ભાર વધારે દઉં છું કે રામરક્ષા સ્તોત્રના 38 શ્લોક છે અને આપણે સાધુ સમાજ માટે એ કવચ છે. તમે રામરક્ષા સ્તોત્ર એક અગરબત્તી કરી અને ઘરે બોલી નીકળી જાઓ તો તમારી પાસે મોટો બોમ્બ વિસ્ફોટ ભલે થાય, તમારો વાળાઈ વાંકો નહીં થાય. આ રામરક્ષા સ્તોત્રનો પ્રભાવ છે. એટલે જ્યારે જ્યારે સમય મળે ને ત્યારે આનો પાઠ કરજો. બીજું, રામચરિત માનસમાં કઈ કઈ મહારાણી જ્યારે મહારાજ દશરથજી પાસે બે વચનની માંગણી કરે છે, ત્યારે પહેલા મહારાજ દશરથજી બોલ્યા છે, ધર્મ ન દૂસર સત્ય સમાના, ધર્મ ન દૂસર સત્ય સમાના, આગમ નિગમ પુરાણ બખાના. સત્ય જેવો કોઈ ધર્મ નથી. મહારાજ દશરથજી બોલ્યા છે કઈ કઈની સામે કે આપણા પરિવારમાં તો આ વર્ણનેલું છે કે સત્ય જેવો કોઈ ધર્મ નથી, અને નહીં અસત્ય સમ પાતક પૂજા, અને ગિરી સમ હોય ને કોટિક દૂજા. અસત્ય જેવું બીજું કોઈ પાપ નથી. આ મહારાજ દશરથજીએ સ્વીકારેલું સૂત્ર છે. એટલે મારો કહેવાનો આશય એ છે કે તમે જુઓ, દરેક વ્યક્તિને સત્ય ગમે છે, કોઈ પણ વ્યક્તિને અસત્ય ગમતું જ નથી. બધાને સત્ય ગમે, નીતિ ગમે છે, કોઈને અનીતિ ગમતી નથી. તો છતાંય અનીતિ કરે છે શું કામ? હું કામ અનીતિ કરે છે? તમે જોજો, જેવા માણસોની નોંધ લેવાય છે ક્યારેક ક્યારેક તમે જોજો કે ફલાણા ભાઈ થવાય નહીં, એ હું કામ થવાય નહીં એમ કહે છે કે એની પાસે સત્ય વધારે છે. તમે જોઈ લેજો, નિરીક્ષણ કરજો, મેં કરેલું છે. જ્યારે એમ માણસ કે ફલાણા ભાઈ ન થવાય ત્યારે સમજવાનું કે એની સત્યની નજીક વધારે છે. તમે જોજો. અને દરેકે દરેક વ્યક્તિને સત્ય અને નીતિ જ ગમે છે. એનો તમને નાનો એવો દાખલો આપીને પછી વિરામ આપું વાણીને. ચોર હોય 4-5 અને ગામમાં ચોરી કરવા આવ્યા હોય અને કોઈનું ઘર સારું મળી જાય ને ઘરેણું ગાંઠું સારું મળી જાય એને, તમે જોજો, ઘરેણું ગાંઠું સારું મળી જાય ને પછી 4-5 ચોર બહાર સીમાડે ભેગા થઈને એમ કે ભાગ પાડવાનો હોય ને ત્યાં નીતિથી પાડજો. હું આવ્યું લાવ્યા છે અનીતિથી, પણ ગમે છે બધાયને સત્ય. મારો કહેવાનો ભાવાર્થ એ છે કે બધાયને સત્ય ગમે છતાંય અસત્યનું આચરણ કરી નાખે છે, ગમે તે કારણ હોય. અને ગમે એને તમે પૂછશો ને તો એક વાત બીજી એક કીધા કરે છે માણસો કે સમય જ ક્યાં છે, સમય જ ક્યાં છે? તો સમય ગયો ક્યાં? આવો આપણે સમયને ગણી દઉં તમને હું. આપણે ભગવાને 24 કલાક આપણા હાથમાં આપ્યા છે ને, તો પહેલા આખો ઉનાળો હાથી હાકે ને બપોર બપોર સુધી, તોય ચોમાસું આવે ને ત્યારે એકાદું ખેતર એમનેમ રહી જતું, ખેતર પડતર રહી જાય. આવો સમય હતો. અત્યારે ટ્રેક્ટર લઈને જાય તો હાંજે બધે આટો મારીને લઈ આવે. તો એટલો સમય વધવો પડે કે ઘટવો પડે?
સાચું કે છે, વધવો પડે ને. બેનો છે એ સૂલો જગવતા ને પહેલા તો અડધી કલાક કલાક થાય ને ત્યારે સૂલો જગતો હતો, ફૂકી ફૂકીને તૂટી જાય ત્યારે. અત્યારે આમ ફટ કરે ત્યાં તરત ગેસ શરૂ. હવે એટલો સમય વધવો પડે કે ઘટવો પડે? છતાંય બધા એમ કહે છે કે સમય જ ક્યાં છે, સમય જ ક્યાં છે. તો 24 કલાક છે એમાં આપણે ગણો તમે 8 કલાક છે ને તમે રળવાના કાઢી નાખો. જો કે 8 કલાક એક ધારો માણસ રળી જ ન શકે, છતાંય કાઢી નાખો 8 કલાક. અને 8 કલાક હુવાના કાઢી નાખો, એટલે 8 દુ ને 16, 16 કલાક ગઈ. અને 16 કલાક પછી 4 કલાક છે એ રસોઈ બનાવવાના અને જમવાના અને આ તેને એમ કાઢી નાખો, એટલે 20 કલાક થઈ ને 4 કલાક રહી ને. હવે એમાં 3 કલાક છે ને એ તમે ચોરે બેહવું ને ટીવી જોવું ને ખોટું બોલવું ને એની કાઢી નાખો. હવે 1 કલાક રહી તો ઈમાનદારીપૂર્વક કહેજો, એ 1 કલાક જે રહી અડધી કલાક સવારે અને અડધી કલાક સાંજે ભગવાનને ન આપી શકાય? આપી શકાય કે ન આપી શકાય? બાકી તો બધાયનું બધું આમનામ વયું જ જવાનું છે, ત્યારે બધું કરી લેવાય. બાકી સમય ગયે પુની કા પસ્તાના, હાથમાં આવેલો સમય જતો રહે ને પછી પસ્તાવું નકામું છે. સમય હાથમાં હોય ત્યારે બધું કરી લેવું પડે. જોજો તમે આપણે પસેગામ મંદિરે દર્શન કરવા આવો, મેં એક શ્લોક મુકાયો છે આગળ, જોજો તમે. એમાં ભગવાન ગીતામાં એમ કહે છે કે સર્વ ધર્માન પરિત્યજ્ય મામેકમ શરણમ વ્રજ અહમ ત્વા સર્વ પાપેભ્યો મોક્ષયિષ્યામિ મા શુચ. તું બધું છોડીને મારો થઈ જાય. એ શ્લોક ઈ કહેવા માંગે છે, એવું તમને કહું છું. તું બધું છોડી અને મારે શરણે આવી જા, પછી તારી મોક્ષ સુધીની જવાબદારી મારી. આટલી બધી ભગવાન બાહેંધારી આપે છે, છતાંય તે આપણે કઈ કરીએ નહીં તો શું કામનું ઈ? એટલે જ્યારે જ્યારે તમને સમય મળે, અનુકૂળતા મળે ને, તો અડધી કલાક સવારે અને અડધી કલાક સાંજે મુરલીધર મહારાજને આપો. મુરલીધર મહારાજને એકાદી માળા કરવાનો નિયમ લ્યો, હનુમાન ચાલીસા કરવાનો નિયમ લ્યો, સુંદરકાંડ કરવાનો નિયમ લ્યો, ગીતાનો એક અધ્યાય કરવાનો, અરે 2 શ્લોક કરવાનો નિયમ લ્યો. આવું કંઈક.
જય સિયારામ. મારો અનુભવ ચેનલ ઉપર વિડીયો હોય અથવા કોઈ પણ કોલ રેકોર્ડિંગ હોય તો મારી સાથે જે કોલ રેકોર્ડિંગમાં જે કોઈ પણની સાથે વાત થતી હોય તો એનો ક્યારેય પણ સરનામું કે મોબાઈલ નંબર ન માગવો. જય સિયારામ. આગળના વિડીયો જોવા માટે આ રીતે ચેનલ સબસ્ક્રાઈબ કરો.